આજરોજ એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવના હસ્તે કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે, તે વડોદરામાં યોજાઈ રહેલ પેટા ચૂંટણીમાં પણ ભારે રસાકસી જોવા મળી રહી છે. ભાજપ તથા કોંગ્રેસના ઉમેદવારો પોતપોતાનું જોર દેખાડી રહ્યા છે, ત્યારે વડોદરાની એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ પુંજાભાઈ ગોહિલ મેદાન મારી જશે તેમ લાગી રહ્યું છે. આજરોજ વાઘોડિયા વિસ્તારમાં જરોદ ગામ ખાતે કોંગ્રેસના ઉમેદવારના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ તથા જરોદ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના ઉમેદવારને જીતાડી લાવવાની બાંહેધરી આપી હતી. જરોદ ગામ ખાતે કોંગ્રેસના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે વડોદરાના સાંસદના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર તેમજ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્યના ઉમેદવાર કનુભાઈ પુંજાભાઈ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ત્રીસ વર્ષના દરમિયાનના અંદર અને એક તો જે બી કે વાઘોડિયાના નાગરિકોને, વાઘોડિયાના ઉદ્યોગવાળાને બી એક વખત મિટિંગના બી ચેલેન્જ આપેલી હતી કે હવે એના પછી એક ખીલ બી તોડે તો નહીં તોડવા દઉં, તો નહીં તોડવા દીધેલું. બિલ્ડિંગો તોડી હશે પહેલાં, પછી બિલ્ડિંગ નહીં તોડવા દીધી. કારણ જે કાર્ય કરવાના એ કાર્ય કરતો આવ્યો છું. આજે કોંગ્રેસને બિનશરતી ટેકો આપ્યો છે, કોંગ્રેસના સંસદ સભ્યને ટેકો આપ્યો છે, કોંગ્રેસના ધારાસભ્ય તરીકે કનુભાઈ છે એમને ટેકો મેં આપ્યો છે. ધારાસભ્ય તરીકે બી ચૂંટાઈ જશે અને સંસદ સભ્ય જસપાલસિંહ છે એમને શહેરમાં કે જે છ છ વર્ષ ત્રીસ ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય રહ્યો અને શહેરમાં બી નિસ્વાર્થ લોકોના નાત જાત ભેદભાવ વગર કામ કર્યા છે. એના આધારે બી મારા મારા કામો, મારા મોટા ભાઈ ચંદ્રકાંત શ્રીવાસ્તવના કામો, એ કામોના આધારે જસપાલસિંહને બી સારા વોટ મળશે, એ બી જીતશે. બેઉ જ ધારાસભ્ય અને સંસદ સભ્ય જીતશે અને જીતીને જે વિકાસના કાર્ય બાકી છે એ કામ કામ કરવાના ખાતરી હું આપું છું કે એમના પાસેથી વિકાસના કામો લાવીશ, જસપાલ પાસેથી ગ્રાન્ટ લાવીશ, કનુભાઈને કહીશ કે ચાલો વિધાનસભામાં હું કહું છું આ આ રજૂઆત કરો, આ કામ કરશો, એ કામ કરવા માટેના એના માટે સાથ સહકાર આપી રહ્યો છું. એટલા માટે સાથ આપું છું કે હું અપક્ષ તરીકે ચૂંટાયો હતો વાઘોડિયાની અંદર. ભારતીય જનતા પાર્ટીએ મને બોલાવીને ટિકિટ આપેલી, મેં ભારતીય જનતા પાર્ટીમાં ગયો નહીં અને ભારતીય જનતા પાર્ટીને હું ત્યાગ આપી દીધો છે. એને શાના માટે આપ્યું છે? ભારતીય જનતા પાર્ટીના અંદર હું એગ્રોના ચેરમેન બન્યો હતો અને એગ્રોના ચેરમેન બન્યા પછી ત્રણસો કરોડનું કૌભાંડ પકડ્યું હતું. એમાં એમડી, મેનેજર, આસિસ્ટન્ટ મેનેજર બધાને સસ્પેન્ડ કરાયા હતા. એના આધારે ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ ના આપી. એટલે ભારતીય જનતા પાર્ટી એના અંદર જેને જવું હોય, કરપ્શન કરવું હોય, ગુંડાગીરી કરવી હોય, ઓઇલ ચોરી કરવી હોય તો ભાજપમાં જાઓ અને ત્યાં વોશિંગ વોશિંગ મશીન છે ત્યાં ધોઈ જાઓ અને ચોખ્ખા થાઓ. એટલે ભાજપની આજે આ નીતિ છે, એટલે ભાજપ છોડ્યો છે.
ગત જે ઇન્ટરવ્યૂમાં હું એ જે જવાબ આપ્યો હતો તો એનો તો એમને જસ્ટ જે સ્પષ્ટીકરણ કર્યું હતું, પણ બીજો એક આજે હું એક પ્રશ્ન ઉમેદવારને પૂછવા માંગુ છું કે અમે બ્રાહ્મણમાંથી ક્ષત્રિયો થયા, અમે બ્રાહ્મણો અમારા બ્રાહ્મણની રક્ષા માટે બ્રહ્મ ક્ષત્રિય બન્યા, તો આજે તમે શું બન્યા છો એનો મને જવાબ જોઈએ છે. અને સાથે સાથે વાઘોડિયા વિધાનસભાની જનતાને એવું કહેવા માગું છું કે જો લોકો એવું કહેતા હોય કે મધુભાઈની દીકરી એમના વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવા જતા હતા, તો મેં મારા હકથી જતી હતી. મારા પિતાશ્રીના જે કામો હતા અને એટલા બધા કામો હતા કે એનું કામ તો હજુ બે હજાર પચીસ સુધી ચાલવાના જ છે, વિકાસના કામો હજુ થવાના જ છે. પણ જે મધુભાઈએ પાસ કરેલા કામો છે એને તમે ઉદ્ઘાટન કરવા જાઓ છો એનું શું? હું તો દીકરી છું, એમનું ખૂન છું, તેમનું ઉદ્ઘાટન કરવા જતા હતા, તમે કોણ હતા તો હમણાં ઉદ્ઘાટન કરવા જાઓ છો, એનો આન્સર આપો. બીજું કે જે તમે આજે ભાષણમાં કહો છો કે નગરપાલિકા તમે લાવ્યા, તો તમારી પાસે પ્રૂફ હોવું જોઈએ. દરેક ધારાસભ્ય એમનો લેટર ત્યાં વિધાનસભાની અંદર દરખાસ્ત કરતા હોય છે, એ દરખાસ્તનો જે પણ કંઈક મંજૂરી આ એ લોકો મળતી હોય છે, એનો જે તે ધારાસભ્ય જે પ્રશ્ન હોય છે એમનો આન્સર ત્યાં વિધાનસભામાંથી આવે છે અને ધારાસભ્યના નામે એ લેટર આવે છે. મારી પાસે પ્રૂફ છે, આપ કહેતા હોય તો એ પ્રૂફ પણ તમને આપવા માટે તૈયાર છે કે મધુભાઈ શ્રીવાસ્તવે જે અગાઉ આપણે અરજી કરી હતી કે આપણે વાઘોડિયા જે છે એને નગરપાલિકામાં ફેર ફેરબદલ કરવાની છે અને ગામ ખસું એવું મોટું છે તો એ લોકોને ઘણા બધા લાભો મળે એ માટે, અને એનો જે આન્સર આવ્યો હતો ત્યાંથી કે ધારાસભ્યશ્રી આપે જે પ્રશ્ન અહીંયા કર્યો હતો એના જવાબમાં અમે ગામનું નિરીક્ષણ કરીને એનું સર્વે કરાવીને આગળ એની કાર્યવાહી કરવા માટેની મંજૂરી આપીએ છીએ, એ લેટર મારી પાસે છે. તો હું એ શ્રી જે હતા, જે ટૂંક સમય માટે ધારાસભ્ય બનીને આવ્યા હતા, તો એ એમનો લેટર બતાવે કે એમને કઈ તારીખમાં આવું અરજી કરી હતી અને એ અરજીના સામે એમના ઉપર પણ લેટર આવ્યો હશે કે આપે આ અરજી કરી હતી તો એનો હું આપને આ વિધાનસભામાંથી જવાબ આપ્યો છે. અને જો એમને એવું કર્યું હોય તો જનતાને ખરેખર સારું એમને જોવું જોઈએ કે કયો વ્યક્તિ કામ લાવે છે અને કેટલા વિકાસો કર્યા છે.
જે રીતે વડોદરા તાલુકામાં પણ કોંગ્રેસની એક જન પ્રચંડ બહુમતથી, પ્રચંડ આવકારથી લોકો એમને આવકાર્યા છે, લોકો ઉમળકાથી અમારી સાથે જોડાઈ રહ્યા છે. એટલા જ ભાવથી વાઘોડિયા તાલુકામાં પણ લોકોનો અમને જન આશીર્વાદ મળ્યો છે. પ્રચંડ બહુમતીથી એ લોકો અમારી સાથે જોડાયા છે. બધાનો અમને વિશ્વાસ છે કે જે ઉત્સાહ અને ઉમંગથી વાઘોડિયાના મતદારો અમારી સાથે જોડાયા છે, એટલે વાઘોડિયાના મતદારો આ વખતે જડમૂળથી કોંગ્રેસને ટેકો આપશે અને ભાજપના મૂળથી ઉખેડીને ફેંકી દેશે એવો વિશ્વાસ છે અમને.
જે રીતે એક વર્ષ દોઢ વર્ષ પહેલાં આ જ વિસ્તારના મત વિસ્તારના લોકોએ જેને જન જન આશીર્વાદ આપ્યા, પરંતુ જે રીતની નીતિ રહી આજે વાઘોડિયા વિધાનસભાની જનતાએ જે વિશ્વાસ મૂક્યો એ વાઘોડિયા વિધાનસભાની જનતાનો વિશ્વાસ ખંડિત થયો અને વાઘોડિયા વિધાનસભાની જનતા માટે આજે ફરી એક લોકશાહીનું પર્વ આવ્યું છે. ત્યારે વાઘોડિયા વિધાનસભાની જનતાના આંગણે પણ લોકસભાની ચૂંટણી સાથે સાથે વિધાનસભામાં પોતાનો પ્રતિનિધિ એ ચૂંટવાનો એક મોકો આવ્યો છે. ત્યારે આજે અહીંયા કાર્યાલયના મધુભાઈ શ્રીવાસ્તવ પૂર્વ ધારાસભ્યશ્રીના હસ્તે કાર્યાલયનું ઓપનિંગ થયું છે, ઉદ્ઘાટન થયું છે.